બીજી વખત ચૂંટાયેલા ટ્રમ્પ ત્રીજી વખત ચૂંટાયેલા નરેન્દ્ર મોદી સાથે એવી કેમિસ્ટ્રી જોવા ન મળી. એક અકેલા ટ્રમ્પ સબ પર ભારી એવી પરિસ્થિતિ છે. ભારતે હવે અમેરિકાથી ચેતીને ચાલવું પડશે. ડરવાની જરૂર નથી, પણ આપણે અમેરિકા સાથે હવે કઈ રીતે વેપાર કરવો એની એક ચોક્કસ સ્ટ્રેટેજી બનાવવી પડશે. નમસ્કાર. એક સમયે નરેન્દ્ર મોદી માટે એવું કહેવાતું હતું કે મોદી મીન્સ બિઝનેસ. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પની ભાષા, જે પોતે એકચ્યુઅલી બિઝનેસમેન છે અને રાષ્ટ્રપતિ બન્યા છે, એવું કહી શકાય કે ટ્રમ્પ મીન્સ બિઝનેસ, કારણ કે એને ટ્રેડ ડેફિસિટ ઘટાડવી છે અને અમેરિકાને ફરીથી ગ્રેટ બનાવવું છે, માગા જે એમણે સૂત્ર આપ્યું છે, એટલા માટે જે કરવું પડે એ કરવા તૈયાર છે. અને મિત્રના નામે મિત્ર સાથે જેટલા સોફ્ટલી કડવા અને વ્યવહારુ થઈ શકાય એવું થવામાં એને બિલકુલ વાંધો નથી. ટ્રમ્પે બે આંખની શરમ રાખ્યા વગર ભારતને ચોખ્ખું સંભળાવી દીધું છે કે રેસિપ્રોકલ ટેરિફ અમે લાગુ પાડીશું, મતલબ જેવા સાથે તેવા. ફાઇટર જેટ અમેરિકા ભારતને પરાણે પધરાવી દેવા માંગે છે, જેની સામે એલોન મસ્કે પણ એની ડિઝાઇન સામે વાંધો ઉઠાવ્યો છે. એ એક મુદ્દો હતો. ગેરકાયદેસર ઇમિગ્રન્ટ જે અમેરિકામાં ગયા છે એને પાછા આવવાની વાત છે, એ મુદ્દો ચર્ચાયો, પણ એની કોઈ જાજી વિગતો બહાર આવી નથી. એચ વન બી વિઝાની પણ કોઈ વિગતો બહાર આવી નથી. ખાલિસ્તાની મુવમેન્ટ જે અમેરિકાની ધરતી પર ચાલે છે એ વાત પણ એમણે બહુ સિફતથી ઉડાવી દીધી. તાજ પરના હુમલાનો આરોપી છે તહવુર રાણા, એના પ્રત્યાર્પણ માટે રાષ્ટ્રપતિએ કહી દીધું છે કે અમે આ સોંપી દેવા તૈયાર છીએ. સૌથી ખટકે એવી વાત એ છે, ટ્રમ્પે ચીનના પણ વખાણ કર્યા છે. એટલું જ નહીં, ભારત અને ચીન વચ્ચે જે સરહદી વિવાદ ચાલે છે એમાં વચ્ચે ગોજપરોણા કરવાની પણ ઈચ્છા વ્યક્ત કરી છે. ટૂંકમાં ભારતે એવું પણ કહી દીધું કે એમાં અમેરિકાએ પડવાની જરૂર નથી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.